જેમણે સ્ટેજ ઉપરથી બધાને વિનંતી પણ કરી અને નવદંપતીને શુભેચ્છાઓ પણ પાઠવી, એવા સ્વર્ગસ્થ ગલબા કાકાની દીકરી કે જેમણે પીએચડી સુધીનો અભ્યાસ અને ખાસ કરીને ગણિત જેવા વિજ્ઞાન, ગણિત જેવા વિષયની અંદર, એટલે બહુ ભાગ્યે જ આ રીતનો અભ્યાસ કરીને એની અંદર ડોક્ટરેટ મેળવવું, એટલો ઉચ્ચ અભ્યાસ મેળવીને જે સંસ્કારો બેન વાત કરતા હતા એના ઉપરથી પણ આપણને લાગે કે ગલબા કાકાની શાલીનતા, એમની સહજતા, એમની પ્રજા માટેની કંઈક કરી છૂટવા માટેની ભાવના જેમના વક્તવ્ય દ્વારા અહીંયા દેખાતી હતી, એવી વાણી સાથે જેમણે વાત કરી એવા ડૉક્ટર રેખાબેન, અહીંયા આપણા સમાજના પ્રમુખ માન્ય શ્રી રમેશભાઈ, અહીંયા વડીલો આપણા બધા બેઠા છે, રતનસિંહબા હોય, આપણા દાતાશ્રીઓ હોય, અહીંયા પરમ વંદનીય બાપજી, અહીંયા જીવાબા કરીને જીવાબાથી કરીને મંત્રી શ્રી પરબતભાઈ, મારા ડિરેક્ટર શ્રી, મારા મિત્ર રજનીશભાઈ, બધા સ્ટેજ ઉપર આપણા બધા આગેવાનો, અર્જનબા, બધા આખી ટીમના શેખ ત્યાંથી તમામે તમામ જગાભાઈ બધાને યાદ કરું છું, બધાને વંદન કરું છું. બધાના નામ નથી લેતો, પાંચાભાઈ આવી ગયા ને દેવજીભાઈ, બધા તમામે તમામ આગેવાનો, વંદનીય વડીલો, માતાઓ, બહેનો. પહેલા તો સમૂહ લગ્ન માટેનું જે કામ કર્યું,
શ્રી ભૂદેવ
હા એ તો હોય, એ ચાલુ રાખો, આપણે બે બે હેડે
વરરાજા મંડપની અંદર પધારે છે.
એ એ રાખવું જ પડે, એના માટે તો આપણે આવ્યા છીએ. તમારું ધ્યાન મારી વાતમાં રહેશે એવું હું વાત કરીશ. તમને ઢોલ કરતા પણ મારો અવાજ સંભળાશે.
વરરાજાઓ મંડપમાં પધારે છે.
ત્યાં હમણાં પેલું માઇક હમણાં પેલું કરજો થોડું, એ શ્લોક બોલે ભલે બોલે. મારે તમને એટલી જ વાત કરવાની હતી કે આ કામ અઘરું કામ છે અને અઘરા કામને પણ તમે સહજતાથી કરો છો, એ માટે આયોજક મિત્રોને હું હૃદયથી, યુવાનોને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ કામ કરવું એટલું સહેલું નથી.
રજનીશભાઈ થોડા વાત કરતા હતા, એમના ઉત્સાહની સાથે સાથે એમને મનમાં ચિંતા પણ હતી કે મેં નવ જ નવ દંપતી અહીંયા જોડ્યા, તમે નવ જાણ્યા જોડ્યા એ પણ તમારી મોટી સિદ્ધિ છે, સફળતા છે. આ કામ નાનું નથી યુવાનો, આ તમે સાચા રસ્તા ઉપર લઈ જઈ રહ્યા છો. સમૂહ લગ્ન કરીને સમાજને એક રસ્તો આપવો આ નાનું કામ નથી, એટલે યુવાનો ક્યારેય નિરાશ ન થાય. વડીલોના આશીર્વાદ તમારી સાથે છે. અહીંયા બધા આગેવાનો વડીલો છે, બધા આશીર્વાદ તમને આપે છે. અને શરૂઆત તો બધી આવી જ હોય, પણ સાતત્યપૂર્ણ રીતે તમારે આગળ ચાલવું પડે. તમને પાંચ વર્ષ પછી ધ્યાનમાં આવશે કે તમે પકડેલો રસ્તો સાચો છે. પાંચ વર્ષ સુધી તો બધાએ મહેનત કરવી પડે. કોઈ નવો ધંધો કરે ને તો એને પાંચ વર્ષ રાહ જોવી પડે. તો તમે સતત સાતત્યતા જાળવી રાખજો. બીજું, દાતાશ્રીઓને મારે અભિનંદન આપવા છે કે એમણે ઉદારતાપૂર્વક સમાજના આંગણે દીકરા દીકરી લગ્ન કરે એના માટે જે આ દાન આપે છે ને, એમને પણ બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ધન્યવાદ આપીએ છીએ. મા અર્બુદા એમને બધાને ખૂબ શક્તિ આપે કે એ ઓર પણ વધારે દાન કરી શકે. આ વાત થઈ સમૂહ લગ્નની. શિક્ષણનું કામ પણ આપણે આંગણે છે ગ્રામસંઘમાંથી કરી અને આજે સ્વર્ગસ્થ ભેમાભાઈ હોય કે સ્વર્ગસ્થ આજે આપણા બધા વચ્ચે નથી જયસિંહભાઈ, આ યજ્ઞને સાતત્યપૂર્ણ રીતે કેટલાય વર્ષો સુધી અમને ચલાવી રાખ્યું. અને અત્યારે રમેશભાઈ હોય, રજનીશભાઈ હોય કે બાકી બધા સમાજના પ્રમુખ મંત્રી બધા આગેવાનો હોય, તો બધા ભેગા મળીને કામ કરી રહ્યા છે. તો સારા કામ કરવાની અંદર બધાએ ટેકો આપવો પડે. મારે ગંગારામભાઈ તમને તમારા પરિવારને અભિનંદન આપવા છે કે તમે અફીણની કે આવું પેલું કરવાનું બંધ કરવાનો જે નિર્ણય કર્યો ને એના માટે સાધુવાદ, અભિનંદન તમને બધાને આપું. આ નાનું કામ નથી, આ કામ અઘરું છે, પણ આ તમારી મક્કમતા છે. તમે તમારા માટે નથી કર્યું, તમે કર્યું સમાજના હિત માટે નિર્ણય કર્યો છે. નહીતર બધાને ભલાસ લેવું તો બધાને ગમે, પરંતુ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે ના, અહીંથી અમારા ઘરથી અમે શરૂઆત કરીએ. નહીતર કે એમને એવું નથી કે એમને ખર્ચો ના કરે, ખર્ચો તો કરવા માટે એનાથી વધારે બાકીના ખર્ચા કર્યા હોય, પૂંદાને ઘણું કર્યું હોય, પરંતુ કુટે વાચે અહીંથી કોઈ સમાજમાંથી બંધ કરીએ તો બીજા પણ આ રસ્તા ઉપર ચાલે અને બધાનું ભલું થાય એના માટેનું આ એક મોટા ઘરે નિર્ણય કર્યો ને, એટલે બાકીના બધા પણ શરૂઆત કરશે કે આ સાચો રસ્તો છે. અને હું તમને અભિનંદન આપું છું કે આ ખૂબ સારું છે, કીધું ને શરૂઆત, તો આ એક ખૂબ સારું કામ કર્યું છે. અહીંયા ખાલી જજસિંહભાઈનો આત્મા નહીં, આદરણીય સ્વર્ગસ્થ ભેમાભાઈ હોય કે રામસંગબા હોય, બધા આશીર્વાદ આપતા હશે કે અમારા પરિવારે સમાજના હિત માટે કાયમી નિર્ણય કર્યા છે, તો આ પણ એક સમાજના હિત માટેનો નિર્ણય અમારી છેલ્લી પેઢીએ પણ લીધો. ખૂબ રાજીપો એમનો આત્મા તો પણ હશે, આશીર્વાદ બધાને આપતા હશે.
શરૂઆત તો કોઈકે કરવી પડે, અને જ્યારે મુખ્ય પરિવારો જ્યારે આ કામ કરતા હોય છે ત્યારે એની અસર ખૂબ સારી થતી હોય છે. આપણે એક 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 કરતા કરતા શિક્ષણનું કામ હોય, બાકીના કામો હોય, ક્યાંથી ક્યાં સુધી આપણે પહોંચ્યા છીએ. નર્મદાનું પાણી આવવાથી જીવન પણ ખૂબ બદલાયું, પણ કોઈકે તો શરૂઆત કરવી પડે. શરૂઆત જ્યારે કરીએ ત્યારે નાની લાગે, પરંતુ લાંબા ગાળાનું ફળ આપવા વાળું લાગે છે. જ્યારે સ્વર્ગસ્થ ગલબાભાઈએ ડેરીની સ્થાપના કરી હશે ત્યારે લાગતું હતું માત્ર આઠ ગામથી શરૂઆત કરી છે. અર્જનબા, તમે તો બધા સાક્ષી હશો, વડીલો બધા, હા, તમે બધા સાથે રહીને કામ કરેલું હશે. તો એ ટાઈમે તો માત્ર આઠ ગામથી શરૂઆત કરી હતી અને કોઈને કલ્પના પણ ક્યાં હતી કે આવડું મોટું કામ થાય. પણ એક માણસે વિચાર એવો કર્યો કે માત્ર મારા છોકરા માટેનો ધંધો મારે ડેવલપ નથી કરવો, મારે તો મારા જિલ્લાના તમામે તમામ લોકોના ભલું થાય એના માટે મારે આ ડેરીની સ્થાપના કરવી છે, જેથી એક બે વર્ષ માટે નહીં પરંતુ લાંબા ગાળા સુધી એના ફળ મળે. આજે સ્વર્ગસ્થ ગલબા કાકા નથી તો પણ સત્રીસે કોમ અઢારે કોમ ગામમાં નાનામાં નાની મજૂરી કરતી કોઈ બાતા બહેન હોય તો પણ દાંતેડાના હાથા ઉપર પોતે પોતાના બાળકોને મોટા કરી શકે. એ કામ એક સ્વર્ગસ્થ ગલબાભાઈએ આપણા બનાસની ધરતી ઉપર કર્યું. આજે આપણે બનાસકાંઠા જિલ્લા ઉપર એમનું ઋણ છે. આપણને બનાસકાંઠા જિલ્લામાં આપણા ગામમાં બેસીને આ વાતને નહીં સમજી શકીએ. હું બીજા રાજ્યની અંદર જાઉં, બીજા જિલ્લાઓની અંદર જાઉં તો ત્યાંથી ધ્યાન ઉપર આવે છે. એ લોકો કહે છે કઈ રીતે થઈ શકે એક ડેરી જેના કોઈ માલિક ના હોય, સતત ચાલતી હોય, એમાંથી જે પૈસા આવે દર વર્ષે એમાંથી પૈસા શેખ પશુપાલક સુધી આવે અને પૈસા નાણાં તો નિયમિત ચૂકવી જાય, પરંતુ નફો થાય તો એ પણ દર વર્ષે પાછો મળે જ જાય. આવો કોઈ ધંધો કોઈ જગ્યાએ નથી. અત્યારે ઉત્તર પ્રદેશની અંદર જઈએ તો એ લોકો અમને કહે છે અમારે ત્યાં પણ આવું કંઈક કરો નહીં, અમારે ત્યાં પણ આવી શરૂઆત કરો નહીં. કેવું કેટલાય વર્ષો પહેલા, પચાસ સાઠ વર્ષ પહેલા એક વિઝનરી નેતા ગલબાભાઈ પોતે ધારાસભ્ય પણ હતા, પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હતા, અને એમણે વિચાર્યું હોત તો પોતાના ધંધા કરી શકત, પરંતુ એમણે વિચાર એવો કર્યો કે નહીં, એ ટાઈમે નિરમા કે બાકી કંપનીઓની શરૂઆત થતી હશે, એ ટાઈમે આવું વિચાર્યું હોત તો એ પોતાનો છોકરાને મોટા કરવા માટે કરીને પોતે પોતાના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ થઈ શકત, પણ એમણે એ વિચાર નહીં કર્યો. એમણે કર્યું હું મારા જિલ્લા માટે ધંધો કરું, મારા જિલ્લા માટે મારે કામ કરવું છે, નાનામાં નાના માણસ માટે મારે કામ કરવું છે. આજે બનાસકાંઠા જિલ્લો ઉજળો છે ને, તો આના કારણે છે. એક સારા દ્રષ્ટિવાન નેતાએ આ કામ કર્યું હતું, એના કારણે કરીને આજે લાખો લાખો પરિવારોની અંદર ત્યાં આગળ ઘરમાં બેઠા બેઠા પોતાના ગામની અંદર પોતે ઘરે ઘરે ધંધો કરે, ગામમાં જ દૂધ ભરાવે અને ગામમાં જ એના પૈસા મળી જાય. આવી ક્રાંતિ બીજે નથી થઈ, એ બનાસની ધરતી ઉપર થઈ. અને થોડું ઉત્તર ગુજરાતની અંદર ચાર પાંચ જિલ્લાની અંદર કેટલાક ગલબાભાઈ જેવા વડીલો હતા, એમણે કર્યું. આખો દેશ જોવા માટે આવે છે, દુનિયાના લોકો જોવા આવે છે બનાસ ડેરી, અને કહે છે કઈ રીતે આ ચમત્કાર થાય છે, લાખો લોકો ભેગા થઈને પોતાનો ધંધો કરી શકે, આવું સી રીતે થઈ શકે છે? આપણે ત્યાં થયું છે, આ થઈ શક્યું છે. પણ એક વિઝનવાળા દ્રષ્ટિવાળા નેતા હતા, એના કારણે કરીને આ થઈ શક્યું. ગલબાભાઈની દ્રષ્ટિના કારણે થઈ શક્યું. એક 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 પશુપાલકો, મને લાગે છે કે ગલબાભાઈનો ઋણ એક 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 જિલ્લાવાસીઓ ઉપર છે, એમણે કરેલું કર્તવ્ય છે. એના માટે એમણે આપેલું આ પુણ્ય કામ, એના માટે જ્યારે મોકો કે સમય આવે ને તે દાડે આપણે પાછી પાની કરાય નહીં. મારું તમને બધાને, હું તો સંવિધાનિક જગ્યા ઉપર બેઠો છું એટલે બાકી તમારી સભાઓમાં કે એમાં તો કદાચ આવવાનું મારાથી નહીં થઈ શકે, પરંતુ હું એટલું તો ચોક્કસ કહી શકું કે જે માણસે આપણા માટે કાંટો કાઢ્યો હોય ને તો એનો ગુણ ભૂલતા નથી. તો તમામ જિલ્લાવાસીઓને, તમામ જ્ઞાતિ સમાજો માટે પણ મારે એટલું ચોક્કસ કહેવું પડે કે આ માણસે નો ઉપકાર છે, ઋણ છે બનાસકાંઠાની જિલ્લાની ધરતી ઉપર. તો ઋણનો સમય આવે ત્યારે બદલો ઉતારવાનું કામ આપણે બધાએ કરવું પડે. દેશ બદલાઈ રહ્યો છે અને બદલાયેલા સમયની અંદર હિન્દુસ્તાન અત્યારે અલગ દેખાય છે, આપણો વિસ્તાર અલગ દેખાય છે. આપણા ગામથી કરીને આમ કોઈ પણ જગ્યાએ જઈએ તો જે સૂકી ડમરીઓ ધૂળની ઉડતી હતી એની જગ્યાએ આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા. એમણે નર્મદાનું પાણી આ ધરતી ઉપર લાવી અને આ ધરતીને લીલી હરિયાળી કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. તેના તમે ને હું બધા સાક્ષી છીએ. આપણે કમાવા માટે બહાર જવું પડે એને બદલે ઘર આંગણે આ કામ આપણે કરી શકીએ છીએ, ખેતીનો ધંધો કરીએ કર. એના સિવાય પણ અનેક રીતે અને અત્યારે દેશનું ગૌરવ અને સ્વાભિમાન જગાડવાનું કામ પણ એમણે કર્યું છે. અયોધ્યાની અંદર નિર્માણ કરી, નિજ ભવનની અંદર પ્રભુ રામના પધરામણા કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું કામ પણ એમના સમયની અંદર થયું છે. આ પણ મોટી ઐતિહાસિક ઘટના છે, પાંચસો વર્ષની ઘટના છે. વિદેશની અંદર ગયેલા આપણા વિદ્યાર્થીઓ એ યુક્રેન અને રશિયાની લડાઈની અંદર ફસાયેલા હોય, ચારે બાજુ બોમ્બાર્ડિંગ ચાલતા હોય, મિસાઇલો છૂટતી હોય, અને ભારતના વડાપ્રધાન એમ કહે કે ભાઈ મારા દેશના વિદ્યાર્થીઓ છે, જોજો હોય એને કોઈ ખતરકો ના આવે.
અને બે બાજુથી તોપો બંધ થઈ જાય અને તિરંગો ઝંડો લઈને સલામતપૂર્વક હિન્દુસ્તાનની અંદર પહોંચી જાય. આવું પહેલા નહોતું થતું, પહેલા આ સ્થિતિઓ નહોતી થતી, ત્યારે આપણે કોકને જઈને કરગરવું પડતું અને બધી બે બાજુથી તોપો બંધ થાય અને ઇવન પાકિસ્તાનના છોકરાઓ પણ નીકળવું હોય તો તિરંગો લઈને નીકળે કે હિન્દુસ્તાનનો તિરંગો રાખો તો કોઈ ગોળીબાર નહીં થાય આપણા ઉપર, આપણે સલામત બહાર નીકળશું. આ હિન્દુસ્તાનનું સ્વમાન જાગ્યું છે, સ્વાભિમાન જાગ્યું છે. આવો સમય પહેલા નહોતો. આરબ દેશોની અંદર અહીંના સૈન્યની અંદર કેટલાક લોકોને ફાંસીની સજા થઈ હોય, તેની કોર્ટ ફાંસીની સજા કરે અને એ વખતે દેશના પ્રધાનમંત્રી શ્રી ત્યાં આગળ ઇન્ટરફિયરન્સ કરે અને સ્વમાનપૂર્વક ફરી સજા થયેલા લોકોને અહીંના આર્મીના લોકોને અહીંયા આગળ પહોંચી જાય. નાની ઘટના નથી, બહુ મોટી બાબત છે. દર વખતે અહીંયા આગળ આવીને ત્રાસવાદી હુમલા કરતા હતા હિન્દુસ્તાનની અંદર. અરે બોમ્બ ધડાકો ક્યાં થયો? રેલવેમાં થયો, મુંબઈમાં થયો, અમદાવાદમાં થયો, આટલા દિવસે સાંભળતા હતા. છેલ્લા દસ વર્ષનો ઇતિહાસ તમે જોશો તો અહીંયા બોમ્બ ધડાકા નથી થતા, પાકિસ્તાનમાં સંભળાય છે. બે દાડે ત્રણ દાડે સમાચાર આવે, આનું એન્કાઉન્ટર થઈ ગયું. આ ભારતની અંદર આમ કરતો હતો, એનું એન્કાઉન્ટર પાકિસ્તાનમાં થઈ ગયું. આજે અહીંયા આગળ કરતો હતો, હિન્દુસ્તાન ઉપર ટેરરિસ્ટ કરતો હતો, આ દેશની અંદર એની ગોળી મારીને કોઈ હત્યા કરી નાખી. જે ઇઝરાયલ માટેના દાખલા હિન્દુસ્તાનના લોકો વાંચતા હતા, એમ લાગે કે ઇઝરાયલ દેશ આવું કરી શકે છે. આજે આખી દુનિયા હિન્દુસ્તાનના આ વાર્તાઓ અને આ કથાઓ સાંભળી રહ્યું છે કે હિન્દુસ્તાન આ કરી શકે છે. માત્ર દસ વર્ષના સમયગાળામાં આ સ્થિતિ ઊભી થઈ છે. તમે છેલ્લા એક વર્ષની સમયની અંદર જોશો તો જે કાશ્મીરની અંદર રોજ એમ કહેતા કે અહીંયા તો કોઈ પગ તો મૂકે, પગ મૂકવાની જગ્યા તો બાજુમાં રહી, આજે આખું ફરી એમ કહેતા ના તો જન્નત છે, તો અત્યારે જન્નત ખરેખર સાચા અર્થની અંદર ત્યાં આગળ સ્વર્ગ બન્યું છે. આ સ્થિતિ માત્ર આ પાંચ સાત વર્ષની અંદર આપણે નજરે નજર જોઈએ. હિન્દુસ્તાન બારમા ચૌદમા સ્થાને આપણી ઇકોનોમી હતી, અર્થતંત્ર. અત્યારે સપના જોવા મળ્યા કે વર્લ્ડની સૌથી બેસ્ટ ઇકોનોમી જે હોય એમાં એક, બે અને ત્રણ સુધી હિન્દુસ્તાન જઈ શકશે. આ સપના જોવાનું કામ જો થઈ શક્યું હોય તો આ સમયગાળા દરમિયાન થયું છે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા આવી જાય આવું તો કોઈ દાડો આપણે સાંભળ્યું નહોતું. એસએમએસ દ્વારા સમાચાર મળે કે આપણા ખાતામાં પૈસા આવ્યા. તો આમાં અનેક કામો આ સારા સમયમાં થયા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો આ સમય હોય તો એમનો સમય આવ્યો હોય તે દિવસે ટેકો આપવામાં આપણે બાકી રખાય નહીં. તો આ વાત પણ મારે તમને બધાને કહેવાની હતી, નહીતર સમય જતો રહે. જો સજ્જન માણસો નિષ્ક્રિય થઈને બેન આપણે તો શું મત આલીને છૂટા, તો મત આલીને છૂટા થાવ ને તો એક વખત તમે બધાએ, તમે મેં બધાએ ભોગવ્યું છે.
આપણે મત આલીને છૂટા, તો મત આલીને છૂટવાથી કામ પતે નહીં. અને પછી ચેડેથી પસ્તાય, ચેડેથી પછી આહુડાઈ પાડે, ચેડેથી કંઈક મારું બેટું કેવું થયું, થોડાક જો આમ કર્યું હોત તો બહુ સારું હતું. આપણે બધા પણ ચેડે પછી કોઈ પસ્તાવો કરવાથી કશું ફાયદો થતો નથી. પહેલા જે જાગે, જેને સમજણ ન હોય તો બરાબર, પણ બધાને સમજણ હોય તો સમયસર જાગવું પડે. સારો સમય આવ્યો હોય તે દિવસે સારા સમયને ટકાવી રાખવાની જવાબદારી આપણા બધાની હોય છે. સારો સમય જતો રહે અને પાછળથી પસ્તાવવું એ મને લાગે છે કે એ સજ્જન કે બુદ્ધિશાળી માણસ માટેનો નિર્ણય ન ગણાય. એટલે બુદ્ધિશાળી લોકોએ સારો સમય હોય એ ટાઈમે સજ્જનતાપૂર્વક આગળ વધવાનું કામ આપણે બધાએ ભેગા મળીને કરવું પડે. આટલી વાત મને લાગે છે કે મધ્ય ભાડે તમને બધાને કીધી. આપ સૌ તો સમજો છો, બધા જાણકાર છો, લાગણીવાળા છો, સમયને ઓળખવા વાળા છો, એટલે મારે કંઈ જાજી કહેવાની જરૂર નથી. બધા સમજી શકશો. સમજણ બધાને છે બરાબર? આ મેં વાત કરી વગર મગજમાં ઉતરી છે તો હાથ ઊંચા કરો, ખબર પડે એમ બધા. હા બસ, તો બહેનો તમને કહું છું, હા, અને ભાવ વધારો ધરીને આવશે હો, ચિંતા ના કરજો. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ.